ઉનાળાની કાળઝાળ ગરમીમાં રોડ ઉપર ઊભા રહીને ટ્રાફિક નિયમની સેવા કપરી બની જતી હોય છે, ત્યારે એકસો પચીસ જવાનો માટે વાતાનુકુલિત હેલ્મેટ ખરીદવામાં આવ્યા છે. વડોદરા શહેરમાં ટ્રાફિક પોલીસના જવાનો ટ્રાફિક નિયમન માટે અવિરત સેવા બજાવતા હોય છે, જેમાં ઉનાળાની કાળઝાળ ગરમીમાં રોડ ઉપર ઊભા રહીને ટ્રાફિક નિયમની સેવા કપરી બની જતી હોય છે, જેમાં એકસો પચીસ જવાનો માટે એસી હેલ્મેટ ખરીદવામાં આવ્યા છે. શહેરમાં ઉનાળામાં ચાલીસ ડિગ્રીથી વધુ ગરમીમાં ટ્રાફિક નિયમન કરવા રોડ પર ઊભા રહેતા પોલીસ જવાનોની હાલત અત્યંત દયનીય બનતી હોય છે. આ ઉપરાંત વાહનોમાંથી નીકળતા ધુમાડાના કારણે જવાનોની તબિયત પણ લથડતી હોય છે, ત્યારે બંને બાબતોને હેલ્મેટથી જવાનને રક્ષણ મળશે. આ હેલ્મેટમાં એસી બેટરીથી ચાલતું હોવાથી તેની જરૂરિયાત મુજબ ચાર્જ કરી શકાશે. હેલ્મેટની ખાસિયત એ છે કે પહેરનાર જવાનોને ગરમીથી ચારથી પાંચ ડિગ્રી સુધી રાહત મળશે. હેલ્મેટનો પંખો ફરતો હોવા છતાં કોઈ ઘોંઘાટ નહીં થાય. હેલ્મેટની આગળ કાચ હોવાથી ધુમાડો કે રજકણો અંદર જતા અટકશે. તેમજ એક વખત ચાર્જિંગ કર્યા બાદ તે આઠથી દસ કલાક સુધી ચાલી શકે તેટલી કેપેસિટી હશે.
વડોદરા શહેર ખાતે ભર ઉનાળામાં ધોમધખતા તાપમાં ફરજ બજાવતા પોલીસ અધિકારી કર્મચારીઓને ગરમી ન લાગે અને એમના બોડીનું ટેમ્પરેચર જળવાઈ રહે એના માટે એકસો પચીસ એસી હેલ્મેટ નું વિતરણ કરવામાં આવેલ છે, જે તેઓ ટૂંક સમયમાં જ પહેરવાનું ચાલુ કરશે.
આ જે એસી હેલ્મેટ આપવામાં આવે છે તે ખૂબ જ સરસ છે અને ટ્રાફિક પોલીસ માટે આ ખૂબ જ ઉપયોગી નીવડશે અને ખૂબ જ ફાયદાકારક રહેશે કે જે કર્મચારીઓને ચક્કર આવતા હોય, બ્લડ પ્રેશરની બીમારી હોય કે હાર્ટ એટેક આવતા હોય, તેવા કર્મચારીઓને માટે આ ખૂબ જ રાહત આપશે અને ખૂબ જ ફાયદાકારક છે. અને જે સરકારે આ આપણી સરકારે જે આ પહેલ કરી છે તે ખૂબ જ સરસ છે અને આવી જ નવી નવી ટેકનોલોજી અને નવા નવા સાધનો આવે અને પોલીસ ખાતાને પોલીસ મળતા રહે, પોલીસ કર્મચારીઓને મળતા રહે તેવી હું અપેક્ષા રાખું છું. અને આ એસી હેલ્મેટ આ આવનારી ગરમીઓમાં કર્મચારીઓને ખૂબ જ ફાયદાકારક રહેશે.